જય અલખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ. સત દેવાયત દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, બાજકોટ, મોડાસા, અરવલ્લીથી ધનગીરી મહારાજના સૌને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ સહ શુભ આશીષ, સાધુવાદ. દેવરાજ ધામ, જ્યાં દેવાયત પંડિત મહારાજ વર્ષો પહેલાં કળિયુગની આગમવાણી ભાંખી છે. સદગુરુ શોભાજી મહારાજના પ્રતાપથી, એમના આશીષથી મૂળ જુનાગઢ વંથલી અને બહુ મોટો પ્રવાસ કરી અને ધર્મના પ્રચારક રીતે આ ભૂમિ ઉપર પધાર્યા અને દેવરાજ ધામમાં ચેતન સમાધિ એટલે જીવતા સમાધિ લીધી. એ પહેલાં કળિયુગની વાત લખી. રામદેવજી મહારાજને દેવાયત પંડિત બંને મળ્યા ધર્મસ્તંભમાં, જ્યાં સવરા મંડપ હતો, મહાધર્મનો પાઠ હતો, બાર પોરો. અને એ વખતે દેવાયત પંડિતને રામદેવજી મહારાજ મળ્યા. રામદેવજી મહારાજે હાથો હાથ આપ્યો કલશ, જ્યાં કલશની સ્થાપના કરજો, ધર્મની ધજા ફરકાવજો. અને એવી ભૂમિ આ દેવરાજ ધામ આજે પણ સવારે પ્રભાતે ચાર વાગે કલશની પૂજા, દેવાયત પંડિત બાપાની ચરણ પાદુકાની પૂજા અને સમાધિ પૂજન. દેવાયત પંડિત દેવલદેમાં, કૈલાસગીરી બાપુ, હીરાગર મહારાજ, રૂપગર મહારાજ, બુદ્ધગર મહારાજ, શંકરગર મહારાજ, એવી સત્તર સમાધિઓનું આ સ્થાન અને હજારો હરિભક્તો આજે ગુરુ પૂર્ણિમાએ ભજન, ભોજન, વૃક્ષ વિતરણ, અન્ય સમાજ સેવાના ઘણા બધા કાર્યોથી આ સભર આજનો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ. આપ સર્વને ગુરુ પૂર્ણિમાની ફરી શુભકામનાઓ સહ સાધુવાદ. બધાને ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે અમારા અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સુપ્રસિદ્ધ વિખ્યાત આપણું ગુજરાતનું દેવરાજ ધામ અને એના મહંત પરમ પૂજ્ય ધનગીરી બાપજીને અમારે આજે ગુરુ વંદનામાં વંદનામાં સન્માનવાનો કાર્યક્રમ હતો અને અમારી આખી ટીમ આજે અહીંયા દેવરાજ ધામ મુકામે આવી છે અને અમે ગુરુનો અમે સાલ ઉઢાડી એમનું સન્માન કર્યું, એમનું બહુમાન કર્યું. અને અમે ગુરુજીનો મહિમા કહીએ તો એમણે આ વિસ્તાર માટે સમગ્ર જિલ્લો અને ગુજરાતની અંદર એક વ્યસન મુક્તિ અને સમાજમાંથી જાગૃતિ લાવવાનું, ખોટા જે રિવાજો હતો એ ઓછા થાય અને શિક્ષણ તરફી પણ કેવી રીતે આ નાના નાના પછાત સમાજો આગળ વધે અને એ પણ વ્યસન મુક્તિ થયા પછી જો સમાજનો વિકાસ થાય એવું ખૂબ ઉમદા કાર્ય કરી રહ્યા છે. અને એના ભાગરૂપે આજે અમે સન્માન કરવા આવ્યા છીએ આવ્યા હતા. અમે એમના આશીર્વાદ લીધા અને હું એવી વિનંતી કરું છું પરમ પૂજ્ય ધનગીરી બાપજીને કે અમને એવા આશીર્વાદ આપો કે અમને પણ આ વિસ્તારની પક્ષની એક રાજકીય પાર્ટી તરીકે ખૂબ સેવા કરવાની અમને તક મળે અને ખૂબ પ્રજાની સેવા કરી શકીએ એવી એમની પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.